ખેડા જિલ્લાની અંદર સોલ હોસ્પિટલ પીએમ જે અંતર્ગત એમ્પેનલ કરેલી છે અને એ બધી હોસ્પિટલોની અમે વારંવાર તપાસ કરીએ છીએ અમારા દ્વારા બી સ્થળ વિઝિટ થાય છે ને પછી અમારા કર્મચારીઓ બી જાય છે અત્યાર સુધી અમારી પાસે કોઈ એવા સમાચાર નથી કે કોઈ તપાસમાં એવો આવ્યો નથી કે એમ કોઈ જગ્યા ગેરરીતિ થઈ હોય છતાં બી અમે એક સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ કરી છે આજથી એની અંદર દરેક હોસ્પિટલમાં અમારા ડૉક્ટર અને એક સ્ટાફ જઈને તમામ રેકોર્ડ રજિસ્ટર ચકાસણી કરશે સુવિધાઓની ચકાસણી કરશે હોસ્પિટલની અંદર ઓપરેશન થિયેટર ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન રોજ થાય છે એનો પ્રોપરલી યુઝ થાય છે કે નહીં એ બધી બાબતોની ચકાસણી કરી અને એક બે દિવસ મેં રિપોર્ટ આપશે અને પછી એમાં જો કોઈ ગેરરીતિ જોવા મળશે તો એમ પેનલમેન્ટ તો કરવાનો જ છે ને સાથે સાથે અમારે એમને સુધીની કાર્યવાહી અમે કરી શકીએ એટલે કહી શકાય કે ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર નહીં પરંતુ તે પહેલાથી જાગૃત હતું આ પ્રકારની જે હોસ્પિટલો છે તેમાં સતત તપાસ કરતું હતું જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલ વાળાની જે સ્ટ્રેટેજી હતી જે પ્રકારે કેમ્પ કરી તે પ્રકારની ખેડા જિલ્લામાં કોઈ હોસ્પિટલ આ પ્રકારનો કેમ્પ નથી કરતી તેવું ખુદ જિલ્લા આરોગ્ય અધિકારી જણાશે અને જો ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈ કેમ્પ કોઈ કરશે તો તેમના દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવતી નથી તેવું અત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું ઉમંગ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી ખેડા ભાવનગર શહેરમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ ભાવનગર નજીક હાથપ ગામ ખાતે સામૂહિક આપઘાતનો પ્રયાસ થયો છે બંને પુત્રીઓ ઉપર જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવ્યા બાદ મહિલા પોતે પણ સળગી ઉઠ્યા હતા મહિલાએ પોતાની ચાર વર્ષની અને નવ વર્ષની દીકરીઓને સળગાવી પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હાલ માતા પુત્રીને સારવાર માટે શહેરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે

અગ્નિશાન કરી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો સમગ્ર બાબતને લઈ અને હાલ ભાવનગરની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં વધુ સારવાર તે ખસેડવામાં આવ્યા છે જ્યાં બે વ્યક્તિ મતલબ બે મહિલાઓ અને એક મહિલા અને એક દીકરીની હાલત છે તે નાજુક છે થોડી ગંભીર છે એવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે હાલ જે આ ઘટના બની છે તે ઘટનાને હજી કોઈ ચોક્કસ કારણ આવ્યું નથી પરંતુ સ્થાનિકોનું જે કહેવું છે કે અગમને કોઈ કારણ હોય એક દીકરીની તબિયત નાજુક છે જેઓને સારવાર મળી રહે તે માટેના પ્રયાસ હોસ્પિટલ તરફથી કરવામાં આવી રહ્યા છે હાલ રોકાઈશું એક વિરામ માટે આપ જોડાયેલા દ્રશ્યો છે ગાંધીનગરના ટેટપાસ ઉમેદવારોએ પોતાની જૂની માંગોને લઈને ફરી એકવાર ગાંધીનગર ગજવ્યું હતું રાજ્યભરમાં ટેટ પાસ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા વિદ્યા સહાયકો જગ્યાઓ વધારવા માટે જીવરાજ ભવન ખાતે ધામા નાખ્યા પોસ્ટરો સાથે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરી બોલ કર્યો

થી એક પાસ ઉમેદવારોની ખૂબ ઊંચી ભરતી કરવામાં આવી છે જુનાગઢ ગિરનારની ગાદી લઈને વિવાદ વકરી રહ્યો છે હવે તનસુખ કૌટુંબિક વારસદારે હરિગીરી પ્રેમગીરી સામે ફરી પોલીસ ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો છે અંબાજી ના મહંત હરિગીરીએ જૂના અખાડાના પ્રેમગીરીની ચાદર વિધિ કરી નાખી હતી બાદમાં તનસુખ ગિરિજીના કૌટુંબિક વારસદાર અને ભીડભંજન મંદિરે સેવા પૂજા કરતા તેજસ ભારતી અને તેમની સાથે રસિક ભારતી બંને સામે પોલીસ ફરિયાદ સ્ટેશનમાં થઈ ચુકી છે હવે અરજીમાં એવો આક્ષેપ કરાયો છે કે તેઓએ સમાધિ વખતે જો હુકમી અને અખાડાના મહંત તરીકે પદનો દુરુપયોગ કરી પોતાના કુટુંબીજનોને અને સેવકગણને આપી કાર્યવાહી કરાવી હતી ખોટી રીતે ગુરુ પરંપરા તોડી પ્રેમગીરીને મહંત તરીકે જાહેર કરી દીધા હતા આથી બંને સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે પરિવારજનો દ્વારા ફરિયાદ અરજી કરવામાં આવતા મતપુડો ફરી એક વખત વિવાદનો છેડાયો છે અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ કાન બાદ એક પછી એક પીડિતો સામે આવી રહ્યા છે અને હોસ્પિટલ પર આક્ષેપ કરી રહ્યા છે ગામના રહેવાસીઓનો આરોપ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં માં ખ્યાતિ હોસ્પિટલે ગામમાં કેમ્પનું આયોજન કર્યું હતું ગામના ત્રીસ જેટલા લોકોને હોસ્પિટલે લાવીને ઓપરેશન કરવાનું જણાવ્યું જેમાં પીડિત જાવેદ બાકરના પિતાને પગનો દુખાવો હતો પરંતુ રિપોર્ટ હૃદય ના કર્યા સંતોષ સાથે

અંદર ખાડામાં ઉતરાતા એમાં કંઈક ભેખર ઘસવાથી એક દીકરીનું કદાચ અવસાન થયું સમાચાર પાકા નથી પણ છે અને એક દીકરીને પીએમ એને હોસ્પિટલમાં દાખલ કર્યા છે એકને બગોદરા પીએચસીમાં પીએમ માટે લઈ ગયા છે અને હું તાત્કાલિક આ મિટિંગમાંથી નીકળી અને સીધો સ્થળ ઉપર જાઉં છું એમને બાકી ત્રણ લોકોને જે છે રેસ્ક્યુ કરવામાં આવેલા છે એ ત્રણમાંથી માંથી જો બે ત્રણોની ત્રણો સ્ટેબલ છે ઓર બેમાં એમાંથી બે જે છે એની પ્રાથમિક સારવાર થઈને જો અત્યારે જો એ બિલકુલ વ્યવસ્થિત રીતે એના બોલવાનો એનો હેલ્થ એકદમ સારી છે ઓર એક જે છે એના ખાલી ઓક્સિજન લેવલ ઓછો છે તો જો અત્યારે એને રેફર કરવામાં આવે છે એ પણ બિલકુલ ખરેખર સ્ટેબલ છે એને કંઈ ઓર એને પણ જે મેડિકલ સારવાર માટે જે અમારી ટીમ ત્યાં પોલીસની ટીમ પણ સાથે છે ઓર ત્યાં હોસ્પિટલ જોડે પણ કોર્ડિનેશનમાં છે વાપી જીએસટી ભવનમાં ટેક્સ બાબતે આપેલી નોટિસના નિકાલના કામ પેટે સીજીએસટી ઇન્સ્પેક્ટર એ માહિતી હતી લાંચ એસીબી એ છટકું ગોઠવી લાંચ્યા જીએસટી ઇન્સ્પેક્ટર ને ઝડપ્યો કચેરીમાં જ લાંચ લેતા ઝડપાયા ઇન્સ્પેક્ટર ની ધરપકડ તુરંત કરી લેવામાં આવી છે વાઘોડિયાની ખાનગી કોલેજમાં ફૂડ પોઈઝનિંગની ઘટના હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓએ કેન્ટીનમાં જમ્યા બાદ તબિયત લથરી આશરે પચાસ વિદ્યાર્થીઓને જાડા ઉલટીના ફરિયાદના કેસને લઈને ખાનગી કોલેજના હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે ઘટનાની જાણ વાઘોડિયા પોલીસ કરતા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી વિદ્યાર્થીઓની તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરાઈ છે ઘટનાના પગલે સિક્યોરિટીનો બંદોબસ્ત કડક કરાયો છે અન્ય હોસ્ટેલના વિદ્યાર્થીઓને મુલાકાતથી દૂર રખાયા છે તમામ વિદ્યાર્થીઓની સ્થિતિ હાલ સ્થિર છે સ્થાયી ફૂડ વિભાગે સેમ્પલિંગ હાથ ધર્યા છે પાટીદાર સંસ્થાના અગ્રણીઓ વચ્ચે થયેલા ઝઘડા અંગે મોટા સમાચાર છે ફરિયાદી અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરદારાએ આક્ષેપો અંગે ખુલાસો કર્યો છે સીસીટીવીમાં ઉશ્કેરણી કરતી હોવાની વાત કરાઈ છે હથિયાર ન હોવા અને ઈજાના એ નિશાનો અંગે જયંતિભાઈએ ખુલાસો કર્યો છે તેમના મતે સીસીટીવી ખોટા ન હોઈ શકે હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ઉશ્કેરણીજનક વાત કરવામાં આવી હોવાની વાત જયંતિભાઈ કરી રહ્યા છે તો હાલમાં પીઆઈ સંજય પાદરિયાને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ત્રણ દ્રશ્યો સીસીટીવીની અંદર આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એક કેમેરાની અંદર જયંતિભાઈને જે માર મારવામાં આવ્યો તે છે કેમેરા ત્રણ ની અંદરની પણ ફૂટેજ એ જ દ્રશ્યો બતાવી રહી છે જ્યારે કેમેરા ટુમાં જે પાર્ટી પ્લોટની બહાર માતાકૂટ થઈ હતી કે જેમાં જયંતિભાઈ તરફથી પીઆઈને મારવામાં આવ્યા હોવાની પ્રાથમિક જાણકારી હતી અને તે પ્રમાણે દ્રશ્યો જોવા મળ્યા માર મેં એને નથી માર્યો મને એને હાથ ગયમો એટલે મેં એને દૂર કરવા માટે મારા શરીર ઉપર તો મારા કપડાં બધું નીતરતું હતું તો લોહીને નીકળ્યું તો ક્યાં નીતરતું હોય ક્યાંથી આવ્યું હોય છે ઉપર જ લાગ્યું હતું મારી ગાડીમાંથી જે મને રોકી ગાડી અને પાછળ જે આવીને સીધે મારી ઉપર પ્રહાર કર્યો હતો એ નેફામાંથી હાથ કાઢીને સીધો જ પ્રહાર કર્યો હતો સીસીટીવી થોડા બનાવટી હોય ભાઈ અંધારું હતું ને મને દેખાણો એવું મેં લખાવ્યું છે જે નિવેદન દિયે છે એ એનો મત છે મને એણે સરદારના વિશે ખરાબ ભોઈ લો અને એણે હું કીધું કે સમાજના ગદ્દાર છો તમે હું તો એમ કહું છું સાચો એનો પક્ષ લેવો જોઈએ સમાજના અગ્રણીએ કોઈએ સમાધાનનું કીધું નથી હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું આજે અત્યારે સમાધાન થતું હોય તો મારો દિલ એટલું ખુશ થશે માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ નતો અને સમાજનો ગદ્દાર છોતું અને ખોડલધામમાં ટ્રસ્ટી હોવા છતાં સરદારધામમાં કામ શું કામ કરશ અને જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય છે એ સમાજના બધા ગદ્દારો છે એવું મને કીધું એટલે મેં એને એવું કીધું કે ભાઈ બેય સંસ્થા પાટીદારની છે બેય અલગ અલગ રીતે કામ કરે છે અને બેયમાં કામ કરવાથી આપણને વાંધો શું છે આ તરફ નવસારી બોરિયાચ ટોલ પર હંગામો થયો છે ટોલટેક્સમાં ટેક્સમાં થી એકસો પંચાણું રૂપિયાનો અચાનક વધારો ઝીકી દેવામાં આવતા

ટોલ નાકા અત્યારે બંધ જ થઈ જવા જોઈએ કારણ કે એની અવધિ બે હાજર બાવીસ માં પૂરી થઈ ગઈ હવે અને એને બંધ કરવું જોઈએ તેમ છતાં એ લોકો પંચોત્તર થી એસી ટકા નો વધારો કર્યો છે તો એને અમે સખત શબ્દોમાં વખોડીએ ભાવનગરના અને શિહોરના ગ્રામ્ય વિસ્તારમાં ભૂંડના ત્રાસથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે ટાણા વરલ સહિતના ગ્રામ્ય પંથકમાં જંગલી ભૂંડ રખડતા ખૂંટિયા નેલગાય સહિતના પશુઓથી ધરતીપુત્રોને વ્યાપક નુકસાન થયું છે ન માત્ર શિહોર પરંતુ તળાજા અને પાલીતાળા તાલુકાના ગામડાઓમાં પણ જંગલી ભૂંડનો ત્રાસ અસહ્ય બન્યો છે આ ભૂંડ પ્રાણી ભારે હિંસક હોય અને ઘણી વખત લાંબા દાંતવાળા ભૂંડોએ ખેડૂતો ઉપર પણ હુમલા કર્યાના બનાવો બન્યા છે ખેડૂતોએ કહ્યું ભૂંડ ટોળામાં ખેતરોમાં ખાપકે છે અને તૈયાર ખેતી પાકને તહેસ નહેસ કરી નાખે છે અમે ખેડૂત જંગલી ભૂંડથી થી હાવ ત્રાહીમાન થઈ ગયેલા છે કે ચોમાસાના વાવેતરમાં શાળાના વાવેતરમાં ચોમાસામાં મગફળીમાં એટલું નુકસાન કરે કપાસ ભાંગી નાખે તંત્રને ને વારે વાર રજૂ વાત કરતા છતાં તે કોઈ ધ્યાન દેતું નથી ખેડૂત અત્યારે રાતે આખી રાત ઉજાગરા કરે સવાર માં દોડવાનું અને તંત્રને ને રજૂઆત કરતા છતાં કોઈ ધ્યાન દેતું નથી સાહેબ પરંતુ આ જે જંગલી ફૂંડ છે એ અમારે સિંગ ને મગફળી ના ખેદા મેદાન કરી નાખી છે આખી રાત સુધી અમે જાગીએ છીએ છતાં પણ ભૂંડ આવી જાય છે અને અમે ઘણા બધો ફરતો ખર્ચો કરી અને જાળી મારી છે છતાં પણ કોઈ પેલું અમને ફાયદો નથી અને તંત્રને વારંવાર અમે જાણ કરી છે છતાં પણ કોઈ જાણ દોરતું નથી